બોટાદમાં એલસીબી અને પોલીસની સંયુક્ત કાર્યવાહી દરમિયાન ઘરફોડ ચોરી કરતા બે સગા ભાઈઓને પકડી પાડવામાં આવ્યા છે. આરોપી ચતુર અને અશોકને સકંજામાં લેવામાં આવ્યા છે. બંને આરોપી ડાભી ગામના વતની છે, તો હાલ ભરૂચના દઘેડા ગામે રહેતા હતા અને પોલીસે આરોપીઓ પાસેથી સોનાની ચેન, વીંટી, બુટ્ટી, પેન્ડલ, ઘડિયાળ, ચાંદીના દાગીના અને રોકડ રકમ સહિતના ચાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બંને આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. બંને આરોપીઓ વિરુદ્ધ અગાઉ ચોરીના કેસ પણ નોંધાયેલા છે.
બે આરોપીઓ છે, ચતુર ઉર્ફે કેકરુ ગભરુભાઈ ડાભી, આ મૂળ બગસરાનો છે અને હાલ ભરૂચ ખાતે રહે છે, ઝઘડિયા તાલુકા. એનો ભાઈ છે અશોક ગભરુભાઈ ડાભી, જે બગસરા નટવરનગરમાં રહે છે. આ બંને ને ઘરફોડ ચોરીના ગુનાની તપાસના કામે અટક કરવામાં આવ્યા છે. એમની પાસેથી ચોરીમાં ગયેલો સોના ચાંદીના દાગીના વગેરે મળી અને ચાર લાખ સત્તર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.